આજરોજ છોટાઉદેપુર મુકામે આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર વિધાનસભાના તમામ જિલ્લા પંચાયત સીટના પ્રભારીઓ, સહપ્રભારીઓ તેમજ છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે આજરોજ છોટાઉદેપુર મુકામે સર્કિટ હાઉસ ભેગા થઈ આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કઈ રીતની કામગીરી કરવી એની રણનીતિને લઈ આજ ખૂબ જ સારી ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આજે ખૂબ સારી મોટી સંખ્યામાં અહીંયા જ અમારી પાર્ટીના કાર્યકરો સાથે પ્રભારીઓ, સહપ્રભારીઓ, વિવિધ હોદ્દેદારો સાથે મળી આજ અમારી સંકલનની ચર્ચા કરવામાં આવી છે કે આવનાર સમયની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીઓની જે તૈયારીઓ છે, એ તૈયારીઓ માટે આજે અમે કાર્યકરો અને હોદ્દેદારો સાથે ચર્ચા વિચારણા કરી છે. આવનાર સમયની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર અમારી આમ આદમી પાર્ટી લડવા માટે પૂરેપૂરી તૈયારી સાથે તૈયાર છે અને એ સ્વતંત્ર પોતે લડવા માટે તૈયાર છે. સમગ્ર છોટાઉદેપુરની દરેક સીટો પર આમ આદમી પાર્ટીને લડવા માટે અમારી તૈયારી ખૂબ સારી તૈયારી કરી રહી છે.